શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો YouTube મારી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં રોગ સ્વાસ્થ્યવર્ધક, ભૂત પ્રેત નિવારણ, નજર ટોના ટોટકા આધિ વ્યાધિ ઉપાધિને નષ્ટ કરનારા શ્રી હનુમાન જંજીરા ચાલીસાનો પાઠ કરીશું, સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો LIKE, SHARE, SUBSCRIBE કરી બેલ આઇકોનનું બટન પ્રેસ જરૂર કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી જાય. ધન્યવાદ. મિત્રો, નારદ પુરાણમાં હનુમાનજીના અનેક મંત્રોનું વિસ્તારથી વર્ણન કરવામાં આવેલ છે. એ બધા મંત્રો પુરાણ કાળમાં ઋષિમુનિઓ દ્વારા રચવામાં આવેલ છે. જ્યારે જંજીરા મૂળ નાથ સંપ્રદાયમાં થઈ ગયેલા ગુરુ ગોરખનાથ, મચ્છેન્દ્રનાથ વગેરે દ્વારા રચવામાં આવેલ છે. જંજીરા પણ આમ તો સાબર મંત્રની જેમ લોકબોલીમાં હોય છે. જંજીરા એટલે જોડતી સાંકળ, એટલે કે ઘણી વખત એક જ મંત્રમાં રોગ, સ્વાસ્થ્ય, ભૂત, પ્રેત, નજર, ટોના ટોટકા, આધિ વ્યાધિ નષ્ટ કરવા માટેની પ્રાર્થના કરવામાં આવેલી હોય છે. તેમાં જે તે દેવને ઉદ્દેશીને આકરી આણ એટલે કે કસમ, સોગંધ પણ આપવામાં આવેલા હોય છે. નાથ સંપ્રદાય દ્વારા જંજીરાનો ઉપયોગ વધારે થાય છે. આ હનુમાન જંજીરા ચાલીસા એક અદ્ભુત અને ચમત્કારિક ફળ આપનાર ચાલીસા પાઠ છે, જેમાં 40 વખત હનુમાનજીની સ્તુતિ કરવામાં આવી છે. જે કોઈ ભક્ત આ જંજીરા ચાલીસાનો પાઠ કરે કે સાંભળે તેનું જીવન કષ્ટમુક્ત બને છે. આ ચાલીસાનો પાઠ મંગળવાર અથવા શનિવારે કરવો જોઈએ તથા જે ભક્તો નિત્ય કરે છે તેનું તો કહેવું જ શું. શનિની પનોતી ચાલતી હોય, આધિ વ્યાધિ આવતી હોય, કષ્ટો પીડતા હોય ત્યારે આ હનુમાન જંજીરા ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીને તેલ સિંદૂર ચડાવી, આકડાની માળા ચડાવીને ભગવાનને પ્રસન્ન કરવા જોઈએ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. અને આ હનુમાન જંજીરા ચાલીસાનો પાઠ કરવાથી હનુમાનજી સદૈવ ભક્તો ઉપર કૃપા કરવા માટે તત્પર રહે છે. કલયુગમાં જીવતા જાગતા દેવ, ચિરંજીવી દેવ હનુમાનજી છે. હનુમાનજીના ભક્તોએ હનુમાનજીની આરાધના કરતા પહેલાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે પ્રથમ શ્રી રામજીના ચરણોમાં શીશ નમાવવાનું હોય છે, શ્રી રામજીનું નામ સ્મરણ કરવાનું હોય છે, જેથી હનુમાનજી તુરંત કૃપા કરે છે ભક્તો પર અને પ્રસન્ન થઈને ભક્તોને મનવાંછિત ફળ પ્રાપ્ત કરાવે છે. તો આવો મિત્રો, રાજભય, કોર્ટ કચેરી વિઘ્નો દૂર કરવાવાળા શ્રી હનુમાન જંજીરા ચાલીસાનો પાઠ સાંભળીએ.
શ્રી હનુમાન જંજીરા ચાલીસા પાઠ. સ્મરણ કરું દિન રાત તમારું ભગવંત, ધરું ધ્યાન નિત્ય તમારું ઓ દેવ હનુમંત. તાપ પરિતાપથી છોડાવો, સંતાપ મારા મિટાવો, તમે ભક્તોનો સાદ સુણી જલ્દીથી દોડી આવો. ભુજ ગદા દંડ લાવો, પરિચય શત્રુને કરાવો, દુશ્મનને દંડ લઈ દઈ શત્રુ વિજય કરાવો. જિંદગીમાં મુશ્કેલી રે આવી ગઈ અનેક, મારા હનુમાન દેવજી હું ભક્ત છું નેક. કોર્ટ કચેરી થઈ ગઈ, ભક્ત થયો બરબાદ, તમે આવી મારા કષ્ટો કાપો, કરું છું હું હૈયેથી સાદ. 30 દિવસ ધ્યાન ધરું એક ટાણા કરી, ઉપવાસ તમારો કરું વંદુ વારંવાર ફરી. શનિવાર પ્રેમથી પાંચ કરું, રાખું વ્રત નેમ, ભગવાન મુજ દીન પર રાખજો આપનો પ્રેમ. રામના ભક્ત કહેવાઓ તમે, તમે સંકટ નાશન, દાસ હવે હું આપનો ભક્તિનો બન્યો ધારક. સૌના તમે પ્રિય છો હનુમાનજી, છો આપ ભક્તોના તારક. હું તમારો ભક્ત છું, ગણજો ભક્તિને લાયક. માનું છું અધિકાર મુજનો તમારા પર આજ, તેથી કરું છું વિનંતી કષ્ટ હરવા કાજ. સંકટમાં છે ભક્ત તમારો, સહાય કરો હનુમાન દેવ. તમારા ભક્તની લાજ જશે, અપમાન ગણાશે એવ. સાંજ સવારે નિત્ય પુકારું, કરું છું યાચના આજ. ભક્તની પુકાર સાંભળી હનુમાનજી કરો મને સહાય. ભય મને થઈ રહ્યો બહુ જ મનની માય, તમે મુજ તારક બની ઝાલો મારી બાય. હનુમાનજીના આ જંજીરા ભક્તે હૈયેથી ગાયા, મારા ઉપર દુઃખ તણા વાદળ કાળા છાયા. ઓ મહાવીર બજરંગ બલી, મુજનો તમથી નાતો, દુર્ભાગ્ય મુજ દ્વારે બેઠું, કષ્ટ મારા કાપો. આસન બનાવી બેઠો તમ દ્વારે, ખસું નહીં લગી રે, બસ મુજને દેવા પડશે તમારે દર્શન અહીં. પગલાં પાડી આવો કે તમે ઉડતા આવો, સંકટ કષ્ટ મુજના કાપો, વ્યાધિઓ મારી ટાળો. ભક્તિ સ્મરણ કરું નિત્ય, કરું તમને પ્રીત, જીવનની એ જ મેં માની લીધી છે રીત. ભક્ત તમથી નહીં માંગે તો કોણ માંગશે અહીં? ભક્તને હક છે માંગવાનો ભક્તિ મહી. નરસિંહને કરી સહાય, કૃષ્ણે મામેરા ભરી, રામજી કરે સહાય, સબરીના એઠા બોર ખાઈ. સહાયે વહેલા આવો, રાખવા ભક્તની લાજ, પ્રભુ સ્મરે સદાય આવે કરવા ભક્તોના કાજ. ઇતિ શ્રી હનુમાન જંજીરા ચાલીસા. ઓમ તત્સત.
તો મિત્રો, આપણે સાંભળ્યા શ્રી હનુમાન જંજીરા ચાલીસા પાઠ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, અત્યારના સમય પ્રમાણે, આ કાળ પ્રમાણે આપણા હિતશત્રુઓ ઘણા જ વધી ગયા છે. આપણી સાથે રહેતા, બેસતા, ખાતા, પીતા અને આપણું જ ખરાબ કરતા હોય એવું જોવાયું છે. માટે ભગવાનની ભક્તિ, આરાધના, ખાસ કરીને શ્રી હનુમાનજીની ભક્તિ ખૂબ જ લાભદાયી છે. આ કાળમાં હનુમાનજી સાક્ષાત દેવ, ચિરંજીવી દેવ તરીકે આજે પણ હયાત છે આ ધરતી પર. માટે તુરંત જ હનુમાનજીની સેવા, પૂજા, ફળ, મંત્ર, તંત્ર આદિ જ હનુમાનજીને પહોંચી જાય છે અને હનુમાનજી ભક્તોની સહાય કરે છે. અત્યારે માણસોમાં ઈર્ષા, દ્વેષ જોવા મળે છે, સારું કોઈ જોઈ શકતું નથી. ત્યારે ભગવાન હનુમાનજીની ભક્તિ કરીને આ જંજીરા ચાલીસાનો પાઠ કરીને હનુમાનજીની સહાય પ્રાપ્ત કરી લેવી જોઈએ. આ હનુમાન જંજીરા ચાલીસા પાઠ ખૂબ જ હૃદયસ્પર્શી છે. હનુમાનજીને ખૂબ જ સુંદર પ્રાર્થના કરવામાં આવી છે. મને આશા છે કે આપને આ હનુમાન જંજીરા ચાલીસાનો પાઠ જરૂર પસંદ આવ્યો હશે. બોલો શ્રી રામ ભક્ત હનુમાનજી કી જય હો. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. હનુમાનજીની કૃપા સદૈવ ભક્તો પર બની રહે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.